બોલો હોલિકા માત કી
જય, દ્વારિકાધીશ જય.
ધીસ કી જય. આજે હવે આપણે આજે હોલિકાનો તહેવાર છે. હોળી પ્રગટાવવાનો સમય હમણાં જ થોડી વારમાં થઈ રહ્યો છે. હોળી માતાજીને આપણે પ્રગટાવવાનું બધી જ ગોઠવણી થઈ ગઈ છે અને ગામના વડીલોય છે. તો મિત્રો, હું આપણા આજના વિડીયોના માધ્યમથી હું તમને એ બતાવવાનો પ્રયાસ કરીશ કે અત્યારના સમયમાં 21મી સદીમાં અને આજે વડીલો બેઠા છે એ જ્યારે નાના હતા એના સમયમાં અને અત્યારે જે સમયમાં જે હોળીની પૂર્વે તૈયારી કરવાની હોય એમાં, પછી હોળીની જે છાણા છે, હૈડા છે, એ બધું તૈયારી તો થઈ ગઈ હોય પણ એ ઘરે ઘરે ત્યાં દરવાજા પાસે પહોંચાડી દીધા હોય ને ત્યાંથી અહીં હોળી ટીમે લઈ આવવા માટે કેવી રીતે એક બગૈયારે ગેરિયા લઈ આવતા, એનું માધ્યમ શું હતું, એની પૂરી હું માહિતી આજે હું આપીશ. તો હું તમને પહેલાં તો એ પૂછીશ કે આપણે હોળી પૂર્વે જે છાણા અને હૈડાની અને નારિયેળની જે અથવા બળતણની જે તૈયારી થતી તો એ કેવી રીતે?
બોલો એટલું.
આ જેને એક આપણું સનાતન ધર્મનું એક પર્વ છે. આ હોળિકા દહન અમને અમારા વડવાઈ પરંપરા અમે જોયેલું, તે પછી હવે અમે આ બધું હલાવીએ છીએ. ગામની અંદર પેલા શેરી શેરી ઢોલ વગડાવે. ઢોલ વગડાવે એટલે માણસને ખબર પડી ગઈ કે સાણા આપણે બજારમાં મૂકી આવવાના.
રાખી દેવાના.
પછી સાણા બજારમાં મૂકી તે પછી સરપંચ દ્વારા ટ્રેક્ટર બોલાવે, એ સરપંચને કરવાનું હોય. ટ્રેક્ટર બોલાવી સાણા એકઠા કરીને આ હોળી માતા આગળ લઈ આવે. એ સાણા લઈ આવે પછી અમે 15, 20 કે 25 જણા જે ગામના વડીલ હોય એ બધા આવીને ગોઠવણી કરે. એની ગોઠવણી કરી તે પછી એમાં અગ્નિ પ્રગટાવે. અગ્નિ પ્રગટાવવાનું એક અમારા વડવાઈ અમને એવું શીખવાડ્યું કે પરબારી બાકા કરીને દિવાળી કોઈમાં ન મૂકવી. તમારે અગરબત્તી 5 લઈ અગરબત્તી પેટાવી, અગરબત્તીમાં જે જાર હોય એથી પેટાવવાની.
અહીંયા ગામની કરી આવી જાય. માલદેવભાઈ નું ના ગોગનભાઈ
આવું અમારા વડવાઈ અમને શીખવાડેલું. એ પરંપરા રીતે અમે આ કાયમી ચલાવીએ છીએ.
ભાઈ તમે ત્યાં પૂગી તો હું પૂગી જાય, તમે ત્યાં પૂગી તો હું પૂગી જાય.
આજે 20 વર્ષો થયા અને આખા ગામનો સપોર્ટ છે. વહેલા તો થોડુંક અહીંયા ગામ આખું ભેગું થતું, હવે વાડી વિસ્તારમાં ઓછું આવે છે ગામ.
એમને હોળી માતાજી ગામમાં આવું ને.
આ રીતે બધું આમ પરંપરા કાયમી જાળવી રાખી છે અમારા વડવાઓની.
પણ હોળીના દિવસે જે છાણા અને હૈડાન છે એ તો ઘરની પાસે બધા રાખી જ દે, પણ એ સમયે એવો નિયમ, એક એવો રિવાજ હતો કે ઢોલ વાગે એટલે છાણા ડેલીએ
અને સાણા મૂકી આવવાના બજારમાં.
તમે હવે તો ફોનમાં જ વાત કરી, મારે હોળી પ્રગટાવવાની સમય હાલે છે.
બજારમાં મૂકી દેવાના. પછી ત્યાંથી હવે અત્યારે આપણે છે અહીંયા ઘરેથી છાણા અને હૈડાને બળતણને લઈ આવવા માટે ટ્રેક્ટર છે, પણ પહેલાંના સમયમાં અહીંયા છાણા અને હૈડા લઈ આવવા માટે વાહન હતા નહીં, તો એ સમયે કયા
અહીંયા હું હોળી ટીમ બેઠો છું, થોડું કામ છે તો એ કરું છું. હાલો,
કુંભારનું કહેજે.
હા, એ ત્યાં આવી જાય.
માધ્યમથી આપણે અહીંયા હોળી ટીમ્બે
તમે
એ
પહોંચાડતા?
ત્યાં પૂગી તો પહેલાના વખતમાં આપણે જે કુંભાર ગામના હતા અને એના પાસે એ ગધેડીને એક લગડું કહેવાતું.
હા, લગડું કહેવાતું, લગડું કહેવાતું.
એ કુંભારને કઈ આવે એટલે કુંભાર એ લગડામાં ભરી 5 હાથ ગેરિયા કે 15-20 ગેરિયા એના ભેગા જે જે બજારે બજારે લગડું ફેરવીને અહીંયા લગડું ઠલવે. આ રીતે પેલા કુંભાર ભગત આગળ ગધેડી હતી અને લગવેથી આ છાણા હારી અને અહીં લઈ આવતા. તે પછી અહીંયા લઈ આવીને તે પછી બધા ખડકતા, તે પછી બધું ગામ આખું અહીંયા બધું ભેગું થઈ અને તે જે કંઈ વિધિ આવે એ વિધિ કરીને પછી એને પેટાવાની.
કેમ કે લગડાની અંદર તો મર્યાદિત છાણા આવતા હોય, એટલે લગભગ મારા મત પ્રમાણે તો ઘણો સમય લાગતો હશે અહીંયા છાણા પહોંચાડવામાં.
હા, કારણ કે બપોર પછી 3 વાગ્યાથી ચાલુ થઈ જાય એટલે સાંજ સુધી લગડેથી છાણા હારીને અહીંયા એ કુંભાર ભગત લઈ આવતા.
હા હા, ટાઈમ લાગે.
કુંભાર ભગતની ગધેડી એ વહી ગયા પછી કુંભાર ભગતની, તે પછી એને ગાડું હતું એટલે એ ગાડેથી હારીને અહીંયા ઢગલો કરતા.
અને ભગતને મહેનતાણું આપી દેતા ગાડું.
એ કુંભાર ભગત જ હતા અને કુંભાર ભગત હારી આવતા.
ટૂંકમાં ગાડું એ જે તે સમયે કુંભાર ભગતનું જ રાખતા.
હા, કુંભાર ભગતનું જ હતા.
કુંભાર ભગતનું હતું એ બધું ભાઈ કુંભાર ભગતને એનું મહેનતાણું આપી દેતા. તે પછી એ કુંભાર ભગતને ગાડું અને આ ગધેડી માધ્યો એ બે એને નીકળી ગયા.
હા હા હા, નીકળી ગયું.
પછી પંચાયત ઉપર આવ્યું. પંચાયત જે સરપંચ હોય ટ્રેક્ટર બોલાવે અને ટ્રેક્ટરમાં બધા છોકરા એ સાણા ઉઘરાવે અને અહીં બધું પહોંચાડે. અને અહીં બધા વડીલો એ બધું ગોળ કરી વચ્ચે કુંભનો એક ઘડો રાખે, એમાં ચણા હોય, ઘઉં હોય, પછી પાણી નાખે.
કુંભનો ઘણો રાખ.
પછી છેલ્લે એ હોળિકા દહન કરીને જે પ્રગટી જાય ને બધું થઈ જાય તે પછી કુંભ કાઢીને આખા ગામમાં વેચવાની. આ પરંપરા અમારી.
હવે આપણે હોળી માતાજી સંપૂર્ણ સળગી જાય, પ્રગટી જાય, પછી અંદરથી કુંભ નીકળે, તો કુંભ છે એ કેટલો ને કેવા પ્રકારનો ને કેવી રીતે ને કઈ દિશામાં
હા,
હા, એના ઉપર આપણે આ વરસનો વર્તારો જોતા પછી.
વધારે ઓછો પાક્યો છે, એના આવતા વર્ષમાં વરસાદનું પ્રમાણ કેવું રહેશે ને એ આપણા વડીલો છે એ નક્કી કરતા. તો એ તમારા હું વિડીયોના માધ્યમથી એ જાણવા માગીશ કે એ કેટલી હદે સાચું પડતું.
જે આપણે પેટાવી હોલિકાને પેટાવ્યા પછી 4 કે 4.5 કલાક પછી પવન માથે હોય છે, બરોબર છે. એ પવન વધારે હોય તો વહેલી પેટી જાય, પવન ઓછો હોય તો ધીમે પેટે. પવન વધારે હોય ને તો આ 4 4.5 કલાકમાં આપણે કુંભને કાઢવામાં થાય, બરોબર.
હા
પછી એ કુંભ 4.5 કલાક કે આપણે થઈ ગઈ એટલે એ દેવતા બે બાજુ આ કાઢી અને પછી કોઈ ભાઈ ઉઘાડે પગે એ કુંભને ત્યાંથી ઉપાડી અને અહીંયા લઈ પછી એને 4 પ્રદક્ષિણા કરી અને પછી અમારા બધા દેવ ગામના છે ગામને પરકમા દઈએ.
હા, ઉપર લઈએ ઉઘાડે પગે ઉપાડે ગામને
ગામને પરકમા દીધા પછી જે અમારા બધા ગામની અંદર દેવ છે એને પ્રસાદી ધરી અને તે પછી ગામમાં પછી એના ભાઈઓને વિતરણ કરવામાં આવે પ્રસાદ.
ભરું. હા, ગામને વેચવાની અને બધા પ્રસાદી.
હજુ તમારી પાસે આ જવાબ તમે જે વાત કરી બીજી વખત રિપીટ કરવા માગીશ કે આપણે જોડી હોળી માતાજી હળગી ગઈ હોય ને પછી ઘણો બધો દેવતા હોય, લગભગ આપણે જોઈએ તો ફૂટ 1.5 ફૂટ 2 ફૂટ જેવું હોય, તો એ દેવતા ઉપર ઉઘાડે પગે,
હા, એટલો દેવતા હોય ભાઈ, 2 2.5 ફૂટ.
હા, ઉગાડે પગે દે તો એક વખત નાખે.
દેવતા ઉપર નહીં, દેવતા ઉપર ને ખેંચવા પછી અમારે એ નથી, આ દેવતા ઉપરથી ઉપાડતા
હા દેવતા સાઈડમાં.
નહીં, હા, જમીન
નથી. દેવતાની આમ આ કેડી એક બાજુ કરી, આથમણી બાજુ કેડી કરીને ઉગમણે મોઢે પછી એ કુંભને ઉપાડવાનું થાય.
હટીન લેવાનું પાછું.
હટીને, હટીને.
એ આપણે ભીનો કોથરો લઈ અને કોઈ પણ ભાઈ ઉઘાડે પૈકી આ ભીનો કોથરો કરી અને આ કુંભને ઉપાડી અને પછી અહીં રાખીને પછી 4 પ્રદક્ષિણા હટીને લેવા.
અને અત્યારના સમયમાં તો આપણે હોળી માતાજીની અંદર નારિયેળ જે પધરાવીએ છીએ એનો પ્રસાદ રૂપે કાઢવા માટે વિવિધ લાકડીનો ઉપયોગ કરે છે. એ સમયે એ જ થતો કે હાથેથી ઉપાડી લેતા કે એવું કોઈ?
નહીં, પહેલેથી આજ આમનો પીડો. પછી એની અંદર શું છે કે જેને ત્યાં પેલો બાબલાનો જન્મ થયો હોય ત્યાં એને ઘેર વાટ રાખે. એનો મામો આવે, એ મામો આવીને ચાર પ્રદક્ષિણા કરે આવે. તે પછી એ ઘેર જઈને જમણવાર કરે, એ લોકો બધા જમણવાર.
હા, ત્યાં પછી હોળી.
હા, પછી ત્યાં દાયરો કરે, ત્યાં દાયરો કરે, ત્યાં ખજૂરની બધા પ્રસાદી પાછા જમણવાર કર્યા પછી આ પરંપરા જૂની અમારે પડી આવે એમને.
અને અત્યારે જે ઘરે વાડ હોય એ ત્યાં લગભગ આપણે એ હાયડો દેવામાં રૂપિયાની સિસ્ટમ થઈ ગઈ, તો પહેલાંના સમયમાં એ
પહેલાના સમયમાં હાયડો દેવા જતા આપણે, જે હાથા હાયડાના પ્રતીક આવતા એ હાયડો દેવા જતા, જે ઘેર વાયડો હોય તો ત્યાં વાયડો દેવા ગયા એટલે એ આપણે ખજૂરની લાણી દેતા.
હા, ખજૂરનો ખોબો ભરીને આપતા.
બરોબર.
પહેલાં એ સિસ્ટમ હતી. હવે તો એ નીકળી ગયું છે, હવે બધું પૈસામાં આવી ગયું છે અટાણે, કે આપણે આ દાયરા પૂરતું થઈ ગયું કે 20 રૂપિયા દે આવે ને ચા પાણી પી આવે.
હવે નીકળી ગયો પૈસા. હા, જા પી આવે.
હજી આપણે ઓલી હાયડાની સિસ્ટમ હતી બધી નીકળી ગઈ,
ના નીકળી.
તરત દાન ને મહાપુણ્ય.
અટાણે હવે એ નથી રહ્યું.
હવે બોલો, અત્યારે આપણે સરપંચને બે શબ્દો બોલાવું.
હવે લગભગ હું જ્યાં સુધી સમજુ છું ત્યારે પહેલાંના સમયમાં આપણે હોળી પ્રગટે ત્યારે અપશબ્દ બોલતા, પણ હવે એ અપશબ્દ બોલવાનું બિલકુલ હવે બધું
હા, બોલતા. હા હા,
એનો હજી છે પણ આ ધીમું ઓછું,
અત્યારે 21મી સદીમાં કોઈ
ત્યારે આપણે
બહુ ઓછું,
બહુ ઓછું થઈ ગયું
બૈરા ના આવતા આની પ્રત્યે, એ છેટા બેન દર્શન કરતા. હવે બૈરા આવે છે આપણે
બરોબર. કેમ કે
એટલે નથી બોલતા.
ગામડા.
હવે અત્યારના સમયમાં ઘણો બધો સુધારો થઈ ગયો છે. એ સમયે અપશબ્દ બોલતા એટલે આપણે બહેનો છે એ આવતી હતી, પણ હવે એ બધું
હા હા હા, ના ના, હા, એ બધું.
આ બધું ઓછું પડી ગયું એટલે બૈરા અહીં દર્શન કરવા આવી
ઓછું થઈ ગયું છે.
હા, દર્શન કરવા આવે.
શકે.
અને હવે હું આપણા વિડીયોના માધ્યમથી આપણે એ લોકોને માહિતી આપશું કે ખરેખર હજી અમુક અમુક જગ્યાએ વધતા ઓછા પ્રમાણમાં અપશબ્દો બોલાય છે ખરેખર.
અપશબ્દ બોલાવવાનું કારણ એક હતું કે આગળથી પહેલેથી ઘણો સમયથી, બરોબર છે, કે જે અહીંયા માણસો આવતા ને, હોલિકા એક હોલિકા પ્રગટાવી તેથી માણસો હે ને
હા,
હા,
હોલિકા દહન કર્યું. આપણે તો હવે છાણાને એનું નામનું કરીએ છીએ, પણ જેદી હોલિકાનું દહન કર્યું તે દિવસે જે કંઈ હતા, જે માણસો હતા, અને એ માણસો બધા ભેગા થઈ અને અહીં હોલિકા દહન કરવા આવ્યા.
એ રાક્ષસ હતા.
દહન કરવા તો અહીં હોલિકાએ જે પાંભડી ઓઢી હતી એ કેના ઉપર વહી ગઈ?
પ્રહલાદ.
પ્રહલાદ ઉપર. બરોબર, પ્રહલાદ ઉપર હોલિકા ઉપર જે હતી વસ્ત્ર, એટલે હોલિકા થઈ ગઈ વસ્ત્ર વગરની. વસ્ત્ર વગરની થઈ ગઈ એટલે જે અણસમજુ જે ઊભા હતા, તમે કહો છો કે ગેર શબ્દ બોલવાનું કારણ એ કે જે ભરતા ઊભા હતા એની કીધું કોઈનું શું દેખાય, એટલે કોઈ ભાઈ કીધું કે એ આ દેખાય, આ ત્યાંથી આ ચાલુ થઈ ગયું.
એટલે આ બસ એ જ કારણ. આ દેખાય નથી ચાલુ, બીજું કોઈ ચીજ છે ને એમાં નિયમ નથી.
આ જે કે કોઈ મર્મ, આ કોઈ નિયમ નથી કે આ ફાગ બોલવાના, પણ આ જે વસ્તુ દેખાણી હોલિકાની, એટલે જે
ફાટ બોલવાનો નિયમ નથી.
એ બોલ્યા
ભાઈ ઊભા હતા એ ભાઈએ કોઈ કીધું કે આ દેખાણું, બરોબર છે, એટલે ત્યાંથી ચાલુ થયું.
હા, પછી એ વડવાની વાહ એમનું ચાલુ રહી ગયું, ચાલુ રહી.
બાકી ખરેખર છે ને આ કોઈ શબ્દ બોલવાનો એમાં અધિકાર નથી.
બોલવાનું કોઈ આવતો જ નથી આમાં, કોઈ આવતો નથી.
ટૂંકમાં હવે ખરેખર આપણા વડીલોનો ને એ જ ધ્યેય છે કે હવે આ સમયમાં અત્યારે 21મી સદીમાં આજે અમુક અમુક સમયે કદાચ બોલાતા હશે તો એ ખરેખર બોલાવવા ન જોઈએ.
હા, બોલવો ન જોઈએ,
બોલવો
ના જોઈએ, ના
ના
ના જોઈએ, આ
જોઈએ.
અને
બોલવો.
ગેર શબ્દ બોલવો ના જોઈએ.
ભાઈઓ તો હોળી સમયે અહીંયા પ્રગટાવવા માટે હોય જ છે, પણ ખરેખર બહેનોને પણ આમાં
હા હા, દર્શન લાભ મળે.
દર્શન કરવાનો અધિકાર છે.
અધિકાર છે.
હા, એનો લાભ મળે, એને લાભ મળે.
એટલે હવે આવે હવે આપણે બોલતા નથી.
હોલિકા પૂજવાનો બાયુનો અધિકાર છે, પણ આ બોલવાને કારણે પછી આપણા ગામડામાં આપણે ના
લાભ મળવો જોઈએ. હા, અહીંયા
તમારો સમય થઈ ગયો તો કરો
આવે.
એટલે અત્યારે
હવે
પૂજાનો વિધિ ચાલુ.
સમય પ્રમાણે
હવે તમે આ તૈયારી કરીને તમે રાખો, બોલવાનું ચાલુ રાખો ને આ અમારું ચાલુ રાખીએ.
ના, હવે આજ આ વિડીયો છે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ.
ના, પૂરું ન કરતા, ચાલુ રાખો છે.
બોલો હોલિકા માત કી જય.
ઓલું લઈ લેજે, હોલિકા લઈ લેજે. તારે વિડીયો ચાલુ રાખો, રાખ લે બરાબર.